નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જાંબુઘોડા પોલીસે નાઇટ પેટ્રોલિંગ દરમિયાન કાલિયાવાવ ગામે આવેલ ચેક પોસ્ટ ઉપરથી ગાયો ભરીને જતા પિકઅપ ડાલા સાથે એકને ઝડપી પાડ્યો હતો. પોલીસે સૂત્રો પાસેથી મળતી વિગતો પ્રમાણે જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચના મુજબ જિલ્લા તેમજ તાલુકામાં ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓ જેવી કે ગેરકાયદેસર પશુઓને લઈ જતા કતલખાને લઈ જવાતા જેવી અનેક પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટે ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાઓને ધ્યાનમાં રાખી Jambughoda police station P S I P R Chudasama અને સ્ટાફના અન્ય માણસોને સાથે રાખી કાયદો અને વ્યવસ્થાને ધ્યાને રાખી જાંબુઘોડાના કાલિયાવાવ ગામે આવેલી પોલીસ ચેકપોસ્ટ ઉપરથી અવરજવર કરતા વાહનોની રાત્રિ દરમિયાન ચેક ચેકિંગમાં હતા. તે સમયે એક પિકઅપ ડાલા જેનો નંબર જીજે ચોત્રીસ ટી ઓગણત્રીસ આડત્રીસનો ચાલક પોલીસનું ચેકિંગ જોતા પોતાનું વાહન ચેકપોસ્ટ ઉપર મૂકીને અંધારામાં નાસી છૂટ્યો હતો, જેને જોઈને પોલીસના માણસોએ તેનો પીછો કરી ઝડપી પાડ્યો હતો અને પિકઅપ ડાલામાં તપાસ કરતા ગાયો નંગ છ જે ટૂંકા દોરડા વડે અને ઘાસચારો કે પાણીની સગવડ વિના ક્રૂરતાપૂર્વક બાંધેલી જોવા મળી હતી. જ્યારે પોલીસે ઝડપી પાડેલા આરોપીને પોતાનું નામ પૂછતા તેને પોતાનું નામ મોહમ્મદ મુસ્તકીમ મોહમ્મદભાઈ મકરાણી, ઉંમર વર્ષ વીસ, રહેઠાણ પાલ્લા નવી નગરી, તાલુકો ઘોઘંબાનું હોવાનું જણાવ્યું હતું. જ્યારે અન્ય બે માણસો જીતુ રાજુભાઈ હરિજન, રહેઠાણ ઉંભરવાવ, તાલુકો હાલોલ અને સચિન હરિજન, રહેઠાણ રામાદ્રા, તાલુકો પાવીજેતપુર જેવો અંધારાનો લાભ લઈને નાસી છૂટ્યા હતા. જ્યારે પોલીસે છ નંગ ગાયો જેની કિંમત નેવું હજાર અને એક મોબાઈલ પાંચ હજાર અને એક પિકઅપ ડાલા જેની કિંમત ત્રણ લાખ, આમ પોલીસે કુલ ત્રણ લાખ પંચાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરી પશુ સંરક્ષણનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું. Jambughoda live, Ramzan Diwan.